નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, એક સોફ્ટવેર એન્જિનિયરે ઓયો હોટલમાં એક પરિણીત મહિલા અને બે બાળકોની માતાની ક્રૂરતાપૂર્વક હત્યા કરી દીધી છે. 25 વર્ષીય એન્જિનિયર 33 વર્ષીય મહિલાના પ્રેમમાં પાગલ હતો. એવું માનવામાં આવી રહ્યું છે કે જ્યારે મહિલાએ સંબંધ ખતમ કરવાની વાત કરી તો આ યુવક હેવાન બની ગયો. તેણે તેની ઉંમરથી મોટી ગર્લફ્રેન્ડ પર છરીથી 17 વાર હુમલો કર્યો હતો. 33 વર્ષીય હરિનીએ તેના 25 વર્ષીય પ્રેમી યશે એક હોટલના રૂમમાં છરીના ઘા મારીને હત્યા કરી હતી. સુબ્રમણ્યપુરા પોલીસના જણાવ્યા પ્રમાણે હરિની અને યશ વચ્ચે લાંબા સમયથી મિત્રતા હતી. આ સંબંધને કારણે હરિનીના પરિવારમાં ઝઘડા થતા હતા. તેથી હરિનીએ યશને કહ્યું કે તે આ સંબંધનો અંત લાવવા માંગે છે. શુક્રવારે રાત્રે બંને બેંગલુરુના પૂર્ણ પ્રજા લેઆઉટ વિસ્તારમાં એક ઓયો હોટલમાં મળ્યા હતા. ત્યારે તેણે યશને કહ્યું કે હવે હું આ સંબંધ નહીં રાખી શકું. ત્યાં બંને વચ્ચે તેમના રિલેશનશીપને લઈને ઝઘડો થયો હતો. આ વાત કરતાની સાથે યશ ગુસ્સે ભરાયો અને તેણે હરિણી પર છરી વડે હુમલો કર્યો હતો. ગુસ્સામાં યશે હરિણી પર 17 વાર છરી વડે હુમલો કર્યો હતો. દક્ષિણના ડીસીપી લોકેશ બી જગલસરે જણાવ્યું હતું કે 6 અને 7 જૂનની રાત્રે સુબ્રમણ્યપુરા પોલીસ સ્ટેશનમાં હત્યાનો કેસ નોંધવામાં આવ્યો છે.